તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આજે 7 તારીખ છે અને આજે ભાદરવી પૂનમ છે. પૂનમના દિવસે એમ કહેવાય છે કે અંબાજીની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અંબાજીની અંદર એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. દેશ વિદેશથી લોકો પણ ઉમટી પડ્યા છે અંબેમાના દર્શન કરવા માટે દોસ્તો. આજે ભાદરવી પૂનમ છે અને પગપાળા યાત્રાળુ પણ એમ કહેવાય છે કે ઘણા બધા જોવા મળી રહ્યા છે અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, આજે ભાદરવી પૂનમ છે. પૂનમના દિવસે ઘણો બધો વરસાદ એટલો બધો પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અંબાજીની અંદર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અંબાજીની અંદર એમ કહેવાય છે કે લોકો પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે, એની સાથે સાથે બકરાઓ પણ જઈ રહ્યા છે અને કૂતરાઓ પણ જઈ રહ્યા છે. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આજે ભાદરવી પૂનમનો અંબાજીની અંદર મોટામાં મોટો મેળો છે દોસ્તો. દેશ વિદેશથી લોકો પગપાળા યાત્રા કરીને ઘણા બધા આવ્યા છે અને ઘણા બધા વાહનો લઈને પણ આવ્યા છે દોસ્તો. તો તમે અંબાજી હોય તો ખાસ કરીને તમારે ધ્યાન રાખો અને ખાસ કરીને સાવચેતીમાં રહેવું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખિસ્સામાં પાકીટ હોય, મોબાઈલ હોય, કાંઈ પણ વસ્તુ હોય, ક્યારે પણ લઈ લે છે એ પણ ખબર રહેતી નથી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.